સર્વે વૈષ્ણવને Jay Shree Gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ મોહનદાસ કાણાના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. મોહનદાસ કાણા જ્ઞાતે વાણિયા વૈષ્ણવ હતા. તે આમરન ગામે નિવાસી હતા. તેમને મંડપમાં દાન મળ્યું હતું. શ્રી ગોપેન્દ્રજીના અનિન અટંકા સેવક હતા. તેમને વિરક્ત ભાવ ઉત્પન્ન થયો. પોતાનું સર્વસ્વ શ્રી ઠાકોરજીને અર્પણ કરી દીધું અને મંડપ કરી વૈષ્ણવના વૃંદ સહિત શ્રી મહારાજને વિનંતી કરીને વિરક્તનો ઉપરણો ઓઢ્યો. જમના પાન કરી આવ્યા. ત્યારબાદ પોતે વૈષ્ણવોમાં ફરતા, વૈષ્ણવોને ઘરે ઘરે ફરી ઉપદેશ આપતા. મંડળી મધ્ય મોહનદાસને સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીના દર્શન થતા ત્યારે જાત જાતના ટોના કરતા અને પ્રભુને રીઝવતા. વળી પોતાને ભાંગ પીવાની ટેવ હતી. પોતે લીલાગર ભાંગ બનાવી શ્રી ઠાકોરજીને ધરતા, પછી વૈષ્ણવોને લેવરાવતા અને પોતે પી જાતા અને અષ્ટપહર ભગવદીના નામનું ધ્યાન કરતા. માળાએ તેલ ભાલ પર તિલક વિના રહેતા જ નહીં. મોહનદાસને ગંગાધરભાઈનો સંગ હતો અને ગંગાધરભાઈના સંગે જ તેને શ્રી ગોપેન્દ્રજીની પ્રાપ્તિ થઈ હતી. તે સદા આનંદમાં રહેતા અને શ્રી ગોપેન્દ્રજીના સેવકના દર્શન કરતા. તેને એમ જ ભાસ થયો હતો કે શ્રી ગોપેન્દ્રજી પોતાના હૃદયમાં જ બિરાજે છે અને એ જ સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીએ એવો દ્રઢ નિચળ ભાવ હતો. ત્રણ ભુવન તેને તુચ્છ લાગતા. મોહનદાસ પોતે સત્ય વક્તા હતા, તેથી વૈષ્ણવ કે રાજા મહારાજા ગમે તે હોય પણ તેને સાચું જ કહેતા. કોઈને ખોટું લાગવાની પોતાને પરવા ન હતી અને જેવું હોય તેવું સાચે સાચું કહી દેતા. કોઈથી અંતર રાખતા નહીં, તેમ કોઈથી દબાતા પણ નહીં. તેમ કોઈ સાથે સ્નેહ કે ઈર્ષા તેમને ન હતા, પણ સર્વ સમાન ભાવ રાખતા. વળી પોતે સર્વના મનની વાત જાણી લેતા અને તુરત જ મોઢે કહી દેતા. એ પ્રમાણે પોતે આનંદ લેતા અને લેવરાવતા. પોતાનો અવસાન સમય નજીક આવ્યો ત્યારે સૌને અગાઉથી કહી દીધું
કે હવે મારે ચાલવું છે.
એમ કહી ઓછવ મનાવ્યો. પ્રસાદ લઈ માળા પહેરામણી કરી તેલ તિલક કરી સર્વેને જય ગોપાલ કર્યા અને પ્રભુની ઘટ પધાર્યા.
તેમના સંગી ગંગાધરભાઈ જામનગરથી ત્યાં આવતા હતા. તેમને ચાચાપુર આગળ પોતે ખંભે થેલો લઈ મળ્યા. ત્યાં રસ્તામાં એક વૃક્ષ નીચે બેસી બંનેએ ભગવદ્ ગોષ્ઠ કરી. મોહનદાસે કહ્યું,
જે હું યમુના પાન કરવા જાઉં છું, હવે રજા લઈશ. જય ગોપાલ.
એમ કહી દંડવત કર્યા. સ્નેહથી હળીમળી પોતે મોહનદાસ અંદર ધ્યાન થઈ ગયા. ગંગાધરભાઈએ જાણ્યું જે મોહનદાસ ચાલી ગયા. પોતે આમરણ આવ્યા અને પૂછ્યું ત્યારે વૈષ્ણવે સમાચાર આપ્યા કે મોહનદાસ તો ચાલી ગયા. ત્યારે ગંગાધરભાઈએ સર્વે વાત પોતાને સામા મળ્યા હતા તે કરી. સૌએ મળી આનંદોત્સવ મનાવ્યો. મોહનદાસ કાણા એવા પરમ કૃપા પાત્ર હતા અને પરમ ભગવદી વૈષ્ણવ હતા. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષત્રિય રહી ગઈ હોય તો તુમ દાસાનું દાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.